ભુજ તાલુકાના મોટા દિનારા અને મોટા પૈયા ગામની સીમ વિસ્તારમાં ટ્રાન્સમિશન ટાવરના વીજ વાયરની ચોરીઓના અણઉકેલ બનાવો અંગે ખાવડા પોલીસની કાર્યવાહી દરમિયાન ગુનામાં પકડાયેલા શખ્સની યુક્તિ પ્રયુક્તિથી કરાયેલી પૂછપરછમાં મળેલી બાતમીના આધારે પોલીસે વાયર ચોરી કરતી ગેંગ અને ચોરાઉ મુદ્દામાલ ખરીદનાર સહિત 10 શખ્સોને ઝડપી લઈ બોલેરો ગાડી અને 30 કિલો વીજ વાયરનો જથ્થો જપ્ત કર્યો હતો. મળતી વિગતો અનુસાર, વિશ્વના સૌથી મોટા સોલાર પ્લાન્ટના આરઈ પાર્ક ખાવડામાં ચાલી રહેલા કામકાજ દરમિયાન મોટા દિનારા અને મોટા પૈયા ગામના સીમ વિસ્તારમાંથી ટ્રાન્સમિશન ટાવરના વીજ વાયરની ચોરીની નોંધાયેલી ફરિયાદોનો ભેદ ઉકેલવા જ ખાવડા પોલીસ મથકના પીએસઆઈ એમ.બી. ચાવડા તથા ટીમના મેઘરાજસિંહ ગઢવી, ફલજીભાઈ મુંજી, અનિરુદ્ધસિંહ રાઠોડ, પ્રકાશભાઈ ચૌધરી, પ્રદ્યુમનસિંહ વાહેર તેમજ દશરથસિંહ રાઠોડ, રમેશભાઈ પ્રજાપતિ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં પોલીસે શુક્રવારના રાતના અરસામાં નાના બાંધા નવાવાસમાં રહેતા હાજી જીયા સમા, ઉંમર વરસ 24ને ગુનો કરવાના ઈરાદે રખડતો ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા થયેલી ચોરી પોતે તેમની સાથેના શખ્સોએ કરી હોવાની કબૂલાત આપી હતી. આથી પોલીસે વરનોરા ગામેથી અંતરિયાળ રસ્તે વોચ ગોઠવી બોલેરો પિકઅપ વાહનને આંતરી તેમાં બેઠેલા અબુબકર ઉર્ફે અબુ યુસુફ ગગડા, હમઝા ઉમર અબડા, સુલતાન ઉર્ફે દઉન સુમાર મેરા, ગની જખરા મોખા અને સાહિલ ઈશા મોખાને રાઉન્ડ અપ કર્યા હતા. ત્યાર પછી પોલીસે મુસ્તાક અયુબ સમા, અનસ અલી સમા, સાદ અબુબકર સમા અને ભંગારના વાડીવાળો ઇમરાન આદમ કુંભારની ધરપકડ કરી રૂપિયા 3 લાખની કિંમતનું બોલેરો અને 30 કિલો વાયરનો જથ્થો જપ્ત કર્યો હતો. જ્યારે નવાવાસના અલ્લાના સમાને ફરાર જાહેર કર્યો હતો.